ક્રાઇમ બ્રાન્ચે કતારગામ વિસ્તારમાંથી શરીફ ખાન હાજી ખાન નાયક અને ભરત ભારતી અમૃત ભારતી ગોસ્વામીની ધરપકડ કરવામાં આવી હતી. 268.600 ગ્રામ એમડી ડ્રગ્સ આંતરરાષ્ટ્રીય લેવલ કિંમત રૂપિયા 26,86,000 થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી એમડી ડ્રગ્સ, ત્રણ મોબાઈલ, લેપટોપ, ચાર્જર, રોકડા રૂપિયા એમ કુલ રૂપિયા 27,77,000નો મુદ્દોમાલ જપ્ત કર્યો હતો. પકડાયેલ આરોપી ભરત ભારતી અગાઉ રાજસ્થાનથી માલ લાવી ગોવા નાઇઝેરિયન ઇસમને એમડી ડ્રગ્સ ડિલિવરી કરી ચૂકેલ છે તથા ગુજરાતના અલગ અલગ શહેર અને જિલ્લાઓમાં એમડી ડ્રગ્સ ડિલિવરી કરી ચૂકેલ છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોને શોધી કાઢવા અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ જે એક મુહિમ છેડવામાં આવી છે, એના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કેઆઈ મોદી, પીએસઆઈ પીએમ વાળા અને વિશાલ ધનગઢ નાઓને એક બાતમી મળી હતી કે કતારગામ પીપલ ચાર રસ્તા માધવ ચોક પાસે બે ઇસમો એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. આ બાતમી આધારે એમને પંચો સાથે ત્યાં રેડ કરતા બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસ જ્યારે રેડ દરમિયાન આ બંને ઈસમોએ ભાગાભાગી કરી હતી, પરંતુ પોલીસે એમને સતર્કતાથી અને પીછો કરીને પકડી લીધા. આ બંનેને પકડતા એમાંથી એકનું નામ છે શરીફ ખાન ઉર્ફે જનકસિંહ ચૌહાણ હાજી ખાન નાયક અને બીજાનું નામ છે ભરત ભારતી અમૃત ભારતી ગૌસ્વામી. આ બંને થરાદ ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠાના રહેવાસી છે અને આમની ઝડપી કરતા આમની પાસેથી અંદાજે 270 ગ્રામ જેવું ખૂબ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. આમની પૂછપરછ કરતા આ ડ્રગ્સ એ લોકો રાજસ્થાનથી લાવ્યા હતા અને અહીંયા કોઈને દેવાના હતા. આ લોકોની પૂછપરછ ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું છે કે જે ભરત ભારતી છે એ અગાઉ ગોવામાં નાઇજીરિયનને પણ એમડી ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે. ગોવા અવારનવાર જાય છે. એ ઉપરાંત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ એણે ડ્રગ્સની ડિલિવરી કર્યાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે અને તે રાજસ્થાનથી લાવતો હતો, તો આ બાબતની તપાસ આગળ ચાલુ છે. અંદાજે 27થી 28 લાખ જેટલાનો મુદ્દામાલ મળ્યો છે ડ્રગ્સનો. આ સિવાય એમની પાસેથી મોબાઈલ ફોન, ચાર્જરો વગેરે કબજે લેવામાં આવ્યું છે.